શાળામાં સહયોગ રહેલો છે એવા દાતાશ્રી, હું નામ બોલીશ એટલે બધા એકસાથે અહીંયા આવશે અને તેઓનું પણ સન્માન થવાનું છે. માણેક રાજપાલભા, માણેક જાલુભા, રૂડાસ ગંગાભાઈ, રૂડાસ દુલાભાઈ, ગામના સરપંચ શ્રી બાલુભાઈ, ગામના ઉપસરપંચ શ્રી વેરછીભાઈ, માજી સરપંચ શ્રી વિસાભાઈ, આટલા અહીંયા આવી અને તેઓનું સન્માન કરશે આવેલ મહેમાન શ્રી. આટલા દાતાશ્રીઓ આગળ આવશે. તાલીઓના ગડગડાટથી વધાવશું.
ખૂબ ખૂબ ધન્યવાદ. હવે આજના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન શ્રી ડોક્ટર જયંતિ રવિ મેડમને હું વિનંતી કરીશ કે તેઓ આજના કાર્યક્રમમાં પ્રેરક ઉદ્બોધન કરશે.
વાલા બાળકો અને ગ્રામ્યજનો, આપ સૌને આજે એક બાબત પરત્વે ધ્યાન દોરવાનું છે. આપણી સાથે આપણા ગામના બાળકોને શાળામાં પ્રવેશ અપાવવા અને આપણું શિક્ષણ પરત્વેની આપણી જે ફરજો છે એ માટે આપણી અવેરનેસ અવેરનેસ તો છે જ, પણ એનું શું મહત્ત્વ છે એ સમજાવવા માટે છેક ગાંધીનગરથી આપણા મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ મેડમ આપણી સાથે છે. આપણે માટે બધાને આનંદનો વિષય છે અને આપણે સૌ બાળમિત્રો અને ગ્રામજનો તાળીઓથી એમને વધાવીએ.
આજે ત્રણ દિવસથી મેડમ અમારી સાથે છે અને ટીમ સાથે બધી સ્કૂલોમાં પ્રવાસ કરીએ છીએ. મેડમે શિક્ષણની સાથે સાથે ઘણી બધી વાતો આપણને કીધી, ઘણી બધી પ્રેરણાઓ અમને આપી.
મુંજો કરે Dhandhabha મુંજો.
કેટલીક બાબતો મેડમ આપણને સૌને પણ સંબોધન કરશે, પણ મેડમે દરેક વખતે એક એક નવા નવા વિષયો અને નવી નવી બાબતો જે આપણા રૂટીન જીવનોને લગતી છે એના પરત્વે આપણું ધ્યાન દોર્યું છે. હું સૌ ગ્રામજનોને અને બાળ દોસ્તોને વિનંતી કરીશ કે આપણે એ જે જે મુદ્દાઓ આપણને કહે છે મેડમ, ધ્યાન દોરે છે, એ આપણને આપણા બાળકો માટે અને ઇવન આપણા જીવન માટે. હમણાં છેલ્લી એક સ્કૂલમાં મેડમે બહુ સરસ પ્રતિજ્ઞા લેવડાવી આપણા જે કુટેવો છે આપણી માવા ખાવાની એને માટે, અને શિક્ષણની સાથે સાથે મેડમે આ ઘણી બધી બાબતો પણ પણ આપણું ધ્યાન દોર્યું. અહીં આપણે સૌ મેડમને સાંભળીશું, પણ બાળ દોસ્તોને, દીકરા દીકરીઓ અહીંયા બેઠા છે અને કેટલાક આમાં આઠમા નવમાના મોટા છે, એટલે દરેક બાળકને હું એટલું જ કહીશ કે બેટા, આ તમારી ઉંમર અત્યારે છે એ ભણવાની ઉંમર છે, પણ જો તમારે ભણવું હશે, સારી રીતે ભણવું હશે. આપણે મેડમ પૂછતા હતા ઘણાને, હમણાં એક દીકરીએ કીધું મારે પોલીસ થવું છે. એક દીકરી અગાઉ અમે આગલા ગામમાં હતા ક્યાંક ગઈકાલે, ત્યારે એવું કીધું મારે કલેક્ટર થવું છે. બે ત્રણ દીકરીઓ ડૉક્ટર થવું છે એવું કીધું. આ બધી જ વસ્તુઓ બેટા સખત મહેનત અને ભણવાનું માગી લે. ખબર પડે બધા છોકરાઓ? આઠમા નવમા વાળા હાથ ઊંચો કરો. કલેક્ટર થવું હોય, ડૉક્ટર થવું હોય, પોલીસના સાહેબ થવું હોય, એસપી સાહેબ થવું હોય તો શું કરવું પડે? શું કરવું પડે? બોલો. હું લેસન નહીં આપું, હું તો ખાલી પૂછું છું તમને. એમ તો શું કરવું પડે તમારે? હા, ભણવું પડે, મહેનત.